vadodara શહેરના મુજમહુડા શિવાજી ચોક પાસે આવેલ બાપા સીતારામની મઢીના એકવીસ વર્ષ પૂર્ણ થતા સત્યનારાયણની કથા તેમજ મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું. પરમ પૂજ્ય સંત શિરોમણી શ્રી બજરંગદાસ બાપાની અસીમ કૃપાથી મુજમહુડા બાપા સીતારામની મઢીના એકવીસ વર્ષ પૂર્ણ થવા નિમિત્તે સંવત બે હજાર એક્યાસી ચૈત્ર સુદ સાતમ શુક્રવાર તારીખ ચાર ચાર બે હજાર પચીસના રોજ સત્યનારાયણની કથા તેમજ મહાપ્રસાદીનું આયોજન રાખવામાં આવ્યું હતું. આ સમગ્ર કાર્યક્રમ મુજમહુડા શિવાજી ચોક બાપા સીતારામ મઢુલી ખાતે કરવામાં આવ્યું છે.
આજે ચાર ચાર બે હજાર પચીસ શુક્રવાર સાતમનો દિવસ છે અને આ સ્થાપના દિવસ છે બાપાની મુજમહુડા શિવાજી ચોકની સામે મઢીનો. એકવીસ વર્ષ પૂર્ણ થયા છે. સવારે સત્યનારાયણ ભગવાનની કથા સાડા આઠથી સાડા નવ સુધી અને સાડા નવ પછી એટલે દસ સાડા દસ વાગ્યાથી સાંજના દસ વાગ્યા સુધી મહાપ્રસાદ. એટલે મહાપ્રસાદ તો બધું પાકું ભોજન હોય, પણ મહાપ્રસાદ નહીં પણ પ્રસાદ જેવું અમે કે બુંદી, ગાંઠિયા, ભજીયા, ભજીયામાં ચારથી પાંચ પ્રકારના ભજીયા અને છાશ. ગરમી એટલી બધી છે એટલે છાશ હોય કે બાપાની ઈચ્છાથી જે આ પરંપરા અમારી એકવીસ વર્ષથી ચાલી રહી છે એ પ્રમાણે રૂટિનમાં ચાલે છે. તમે જોઈ રહ્યા છો કે સવારે દસ વાગ્યાથી ચાલુ કર્યું છે, હવે સાંજના દસ વાગ્યા સુધી આ જ પ્રકારે પ્રસાદ રૂપે બધાને છાશ, ભજીયા, બુંદી, ગાંઠિયા આપવાના છે. બસ એવી અમારી ઈચ્છા છે કે દર વર્ષે આ જ પ્રમાણે ચાલ્યા કરે અને બાપા અમને શક્તિ આલે કે આજુબાજુના વિસ્તારના બધા ભાઈઓ અને અમારા જે સમાજના અને મંડળોના બધા મિત્રોનો સપોર્ટ, સાથ સહકારથી આ કામ થઈ શકે છે, એકલું થાય નહીં. બાપાની મઢી છે અને બાપાને ખવડાવવાની બધાને ઈચ્છા છે અને આપણે એ પરંપરા પૂરી કરી રહ્યા છે. આ એકવીસ વર્ષ પૂર્ણ થયું. જ્યારથી સ્થાપના કરી એના બીજા વર્ષથી આપણે આ પરંપરા ચાલુ છે. દર વર્ષે ચોથા મહિનાની ચાર તારીખ આવે એટલે આ કથા કરવી અને નવી ધજા બદલવી અને બાપાને આ પ્રસાદ મહાપ્રસાદીનું રહે. પ્રસાદમાં એવું છે કે દસ વાગ્યાથી જે ચાલુ કરીએ આપણે, આ વિસ્તાર મોટો છે અને દર વર્ષોથી છે એટલે કોઈને કહેવું પડતું નથી. પત્રિકા આપણે છપાવતા નથી, હેડિંગ છપાવતા નથી, તોય તમારી નજરે અમારા અંદાજે પ્રસાદ લેવા માટે ક્યાંથી પણ ભાઈ ભક્ત એનું એનું આવી જાય છે. અને આમાં એવું નથી હોતું કે પાંચ પચાસ હજાર માણસની ગણતરી નથી હોતી. બસ આમાં પાંચ જણને પણ એવું થશે કે હા, મારું પેટ ઠરેવું છે, બાપાની ઈચ્છા હોય કે પેટ ઠારવું બરોબર, બસ એ અમને પાંચ જણ પણ એવું કહેશે ને કે ભાઈ ના, ત્યાં પ્રસાદ ખાધો, અમારું પેટ ભર્યું છે, એ જ અમારી બસ ભગવાને આરધા. અમે એમાં જ અમને માનીએ છીએ કે એવું નથી કે રેકોર્ડ કરો કે સો જણ ખવડાવો, હજાર ખવડાવો, પચાસ હજાર ખવડાવો, પાંચ જણ પણ કંઈ જશે પચીસ હજારમાં તો અમને બસ છે, બસ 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 બાપાની ઈચ્છા, પરમ બાપા સીતારામ, બસ અમે આ આ શક્તિ આપે અને આ કરતા રહીએ અમે.